મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો દસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો મંગળવારના રોજ પાલની હરાજીનું કામકાજ અત્યારે ચાલુ થઈ ગયું છે મિત્રો. અત્યારે બપોરના બાર વાગ્યે છે, બાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો પાલની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો આજે પાલમાં કેવા રહીએ છે ભાવ જાણી લે મિત્રો. આ મિત્રો મજાને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો પાલમાં હરાજી ચાલુ થઈ ગઈ છે મિત્રો. બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે, બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, બારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. જીવીસ છે, સુપર જીવીસ, બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. દાણે સુપર છે.
મનીષભાઈ, આ મિની ઘાણી હતું આવું લેવાય.
બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે, બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી મિત્રો માલ છે, જીવીસ છે, બારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી. સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે, એકદમ સારો ક્વોલિટી વાળો. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે, અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. જેવીસ મગફળી છે, વીસ નંબર મગફળી, અગિયારસો ને સોળ રૂપિયાની મીડિયમ ક્વોલિટી છે મિત્રો. વજનમાં થોડુંક મીડિયમ છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે, જેવીસ છે, એક હજાર રૂપિયાનો ભાવ.
અગિયાર ત્રીસ બે પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પિસ્તાળીસ બેટા તારા નથી પિસ્તાળીસ મારા પચાસ પંચાવન નિકાલ સાઠ પાંસઠ અગિયાર પાંચ ગઈ પણ અગિયાર પાંચ
અગિયારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે, અગિયારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, અગિયારસો ને એકસાઠમાં વેચાણો જેવીસ મગફળી અગિયારસો એકસાઠ.
પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ અગિયારસો એકમાં જવું.
અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો. આ પણ જેવીસ મગફળી છે, અગિયારસો ને એક રૂપિયામાં વેચાણી છે. જેવીસ મગફળી અગિયારસો ને એક રૂપિયાનો ભાવ.
કેટલા ને બોલ ને મોટામાં.
અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો. જેવીસ મગફળી છે, અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ અગિયારસો ને એક્યાસી.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, હજાર પંચ્યાસી. હલો, એક હજાર ને એકાસી રૂપિયા હો ભાઈ, એક હજાર એકાસી.
એક હજાર ને એકાસી. બીટી બત્રી માલ છે, એક હજાર ને એકાસી રૂપિયા વેચાણમાં. દલાલ હિમાલય છે ને ખેડૂત મિત્ર છે. ગામ કયું તમારું?
રાજપીપળા.
રાજપીપળા.